ભાદરવી મહામેળો બે હજાર પચીસ લાખો ભક્તોની આસ્થાના અવસર ભાદરવી પૂનમ મહામેળાનો રંગે ચંગે પ્રારંભ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂનમના મહામેળાનો શુભારંભ કરાયો કલેક્ટર શ્રી સહિતના અધિકારી શ્રીઓમાં અંબાના રથનું પૂજન અર્ચન કરી રથને ખેંચી મેળાની શરૂઆત શરૂઆતમાં અંબા માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે મેળો સુખરૂપ નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ આસ્થા તમારી વ્યવસ્થા મારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી વ આરાશરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે ભાદરવી પૂનમ મહામેળાને રંગે ચંગે પ્રારંભ કરાયો છે શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજથી આગામી સાત સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના મિનિ કુંભ સવાન આ મહામેળાની આજથી શરૂઆત કરાઈ છે અંબાજી ખાતે દાંતા રોડ પર વેક્ટેન્સ માર્બલ નજીક માતાજીની રથની શાસ્ત્રો ક્રિતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરી કલેક્ટર શ્રી સહિત મહાનુભવો રથને ખેંચી મેળાનો પ્રારંભ કરાવવા મેળાનો શુભારંભ થતાની સાથે જ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી

એમજે દવે જિલા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિત અંબાજી મેળાના આયોજન માટે બનાવવામાં આવેલ વિવિધ સમિતિઓના સુપરવાઇઝર ઓફિસર શ્રીઓ મોટી સંખ્યામાં માય ભક્તો ઉપસ્થિત રહ્યા હતા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અંબાજી ખાતે દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાત દિવસીય ઉત્સવમાં અંબાના દર્શનાર્થે આવતા લાખો શ્રદ્ધાળુની સેવા સુવિધા અને સુરક્ષા માટે અનેકવિધ આયોજન કરાયું છે મેળાના સાત દિવસ સુધી યાત્રાધામને સાંકળતા માર્ગો બોલમાડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠશે રસ્તામાં માઈ ભક્તોને કષ્ટ ન પડે તે માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર સેવા કેમ્પો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે માંબાને નવલા નોરતાનું નિમંત્રણ પાઠવવા માટેના આ મેળામાં દૂર દૂરના અંતરેથી લાખો શ્રદ્ધાળુઓ કષ્ટ વેઠીને પણ મા અંબાના ધામ પહોંચશે ત્યારે ભક્તોની સેવા સુવિધા અને સુરક્ષા માટે વહીવટી તંત્ર સજજ બન્યું છે શક્તિ ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે બોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટી તંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિષામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી